હમણાં ભમરાળાને ગામમાં કોઈ શકન નહીં લેતું ને પૈસા નહીં હાલતું, પણ તોય મેં હાલ્યા પૈસા. અને અઠવાડિયાનો વાયદો કર્યો તો ને 15 દાડા થયા. હવે અત્યારે જવા દે, આમ તો હોજ વેળો હે એટલે શકન નડે નહીં, વહેલા ઉઠ્યો શકન નડે. આ ચેવા હોજ્યા બોડી ને છે જુઓ ને. કમળા, કમળો કીધું જ નહીં. ભમરાળા
ઓય શું હેલે
પૈસા લાય,
પૈસા આલે? હવે પૈસા તો આલવાના જ છે ને તમારા.
મારે વહેલા ઉઠ્યો સામાન લેવા જવાનો, અત્યારે પૈસા જુઓ મારે.
પણ અત્યારે તો નહીં, પસ કરી આલું. બે દાડા રો ખાલી.
એમ ચાલે જ નહીં, અઠવાડિયાનો વાયદો હતો અને 15 દાડા થયા.
હવે પણ સેટ નહીં થી પૈસા, બે દાડા રો, બે દાડા ચીલ કરી આલું ગમે તો.
એ 2 દાડા હે દાડા કશું નહીં, અત્યારે મારે પૈસા જુએ.
પણ હાલ તો નથી, ચાહી લાવું.
એ ગમે તે કર, અઠવાડિયાનો વાયદો હતો.
હા તો પણ પૈસાનું સેટ થયું નહીં એટલે બે દાડા ચીલ થઈ જશે.
તને ભમરાળો જોણી તારા કોઈ શકન નહીં લેતો ને મેં તો તને પૈસા આલ્યા છે, હવે તારે પૈસા આલવા જ પડશે મને.
સાચી વાત છે, પણ હાલ તો બે દાડા રો ખાલી તમે.
તેરે નામ કા કમળા પાલું,
એટલે પણ આલી દઈશ પૈસા. સારું સારું, જા વેલા તારા પૈસા હાલ દઈશ ઉઠેવા.
કાલ હવારી મને પૈસા આલી જાજી. હારું, હા તો બોલતા નહીં વળી.
સારું હાલ દઈશ વેલા. સારું સારું, જો હાલ દઈશ વેલા.
અઠવાડિયાનો વાયદો હતો ને હવે આયા.
કશું વાંધો નહીં, તું આજ તો ભલે બે થાપુ છોડી ગયો મને, પણ વહેલા ઉઠી જાવ. અમે હું ભમરાડો તો શું તારો દાડો હવાર હવારમાં જ બગાડ્યું કોન્યા. આ બે ધોલો તો જો હાટું વાળું આખો દાડો ખરાબ કરાવ તારો. જા તું વહેલા આવું પૈસા.
આજ તો ટ્રેક્ટરને જઈને ફેરો કરી આવું તાર. હવે નર્વસ જ આજ ફેરો એક મારી આવતી તે રોકડી થઈ જાય વાપરે એવી આપણે.
શું મતો ડાયબા?
આ ટ્રેક્ટર હવે સાફ બાફ કરીને કોઈ ફેરો કરી આવો એક.
એમ ફેરો કરો દાદા તેમને?
તારે ફેરો આવે હવે રોકડી આવી જાય ને ભડું વાપરે એવી.
એ વાત સાચી.
બોલો શું કામ હતું?
હવે મારે હગા એક છોકરાનું હગું પૂછ્યું છે મારે, તે રહ્યો ફાઇનલ છે.
હા
તે કે તમે અહીં આવો બે જણા, અહીં રૂપિયો નાળિયેર આલી જો કે.
એમ તો જબર સારું કામ કહેવાય શું.
હવે હા, એટલે તો મૂકો છે. હવે કોમ તો આપણે ફેરો તો કાલ કરી આવશે.
એટલે મારે આવવાનું હંગા છે એમ?
હવે તમારે લઈ જવા પડશે તમને.
હા તે કશું વાંધો નહીં, હેડો ફેરો તો પડેલો છે સારું કામમાં પહેલા.
હા હા, હેડો તો આપણે.
સારું લો હેડો.
હા હવે દાડો ઉજ્યો. આજ તો દાંતન હાતન કરવા રહેવું નહીં અને જીતું કોની એને તજ જવું અમે. પૈસા તો લાવ્યો 500 રૂપિયા હતા એના, અમે પૈસા હાલતા હોય દાડો બગાડતા હોય એનો સવાર સવારમાં. અમે ભમરાડો તો શું જ હું. અને આ કમળાનું મોઢું જોઈને જો દાડો ના બગડે તો તો મોઢું ઘટાઈ નાખવી પડે, એમને એમ નહીં રાખીને ફરતા. આજ તો કોન્યાનો દાડો ફેલ જ છે. અમે સવાર સવારમાં પૈસા હાલવા જ જવું હવે અત્યારમાં જેને હેડતા જવું. અમે હોજે બે થાપુ છોડી ગયા મને, અત્યારમાં આખો દાડો જ ખરાબ કરીને આવું એનું. જો ને થાપોનો બદલો એમ નહીં તો અમે વાળો તો છે જ, અમે કમળો વાળે વગર રહે નહીં કોઈ અમે.
ટ્રેક્ટરમાં કોના લેતા ઉભા રહો. મારે મશીન ચાલુ કરવું એટલે આને પેટી હારી.
અરે કમરો ભમરારો, હંતાવ દે, હંતાવ દે મને.
કરશન, ચમ ચમ જોઈને હંતાણા?
એટલે આ કમરા ભમરારા,
તો ચમ હંતી ગયો એમ જોઈ રમ?
તને ભારીને
મને પાડીને શું લે હંતાણો તું?
હંતાણો હું તો.
અલે પણ મેં શું કર્યું તી હંતી ગયો હવાર હવારમાં મને પાડીને?
તારા સકન કોઈ હવારી લેતું નહીં, ત્યાં હવારી ઉઠ્યા મને સકન આલ્યા વળા.
અલે એવું કોઈ ના હોય સકનનું.
શું એવું કશું ના હોય?
તાર તને વેમ પેહી ગયું છે.
અને ચા હેડ્યો હવેથી?
ચોય ને જવરો પૈસા આલવા કોન્યાના.
ન તો હટાહટ જાય જ, મારે કોમ હે.
તેમ ઊભા થવા ચા ઘડી પેહી રહ્યા છે ટોલા ને છે.
તો ઊભા તો અમે થાય. હા, તમે જો.
તારે બેહી રહ્યા ટોલા ને છે જો કે વળી હા એને જબર સકન નડે હવાર હવારમાં.
ઓવે જતો રે હવે, જવું બાર. હા હા હા, કમરા ભમરારા, તે તો જો તારું તો નડ્યું અત્યારે આમ તરત મને તો હવે આગળ જઈને મોટું ના થાય તો સારું. ન કઈ વાયુ છે બરો. લાય પોના લઈને હવે જવું ચાન. પણ ડાયોબા બોલશે નહીં ને? નહીં બોલે તો કહીશ કે બે જ લઈ ગયો તો.
નાળિયેર આલીને આવતું રહેવાનું છે આપણે તો.
પણ ભાડું સાધનનું કંઈક કર્યું તો સારું. હવે સાધન ચાર મળશે આપણે.
હા,
તો જણાજી ચમ હંતાણા?
એ આ ભમરાળો, એ આ જો આને તો ચો
અલ્યા એ તારા લીધે તો હંતાણા હતા તને ભાળે ને.
ચમ મેં શું કર્યું?
અમે તો હારા કોમે તારા છો, મોરા ને મોરા દૂષણો હે.
તે જોન હારા કામ અમે મોચા ના પાડી તમને.
પણ તને આખો આખો દાડો ભમરાળો છે તો શું કામ નરો ભાટત ભાટત કરે છે?
પણ હું જવરો પૈસા આલવા તેમ એક જણાના.
પણ આખા ગામનો દાડો બગાડે તું.
ના બગડે દાડો ઈ હાથે તમારું વેમ પેહી ગયું ખાલી આ તો.
એટલે હવે અમને સારું જા.
અમારા તો દાખલા છે, અમે તો દાડો બગડવાનો જ છે અમારો.
સારું જો, સારું જો.
આ તો હવે જબર કરી હાલે હો.
હા, કાઢું મારા બેટાનું હો.
શું થાય છે હવે?
હવે હેડે પોકવા આયા હે ને. હવે ભાઈનો ફોન આવ્યો છું.
કોક કોક પોકવા થયા.
હેલો, પોકવા આયા? પોકવા ઘરી પોકવા આયા? ચાલ, શું થયું વળી મારા બેટાનું? એટલે આ તો ના પાડે, શી ખબર.
કેમ,
પણ અમારો છોકરો તો રેડી જ છે, તમને હવે શું થયું?
શું છે ભાડું કે
અમે તો રૂપિયો નાળિયેર આલવા આવતા હતા, પણ છોકરો રેડી છે, ભણે છે, જોઈને જે હા ને ભૂડું તમે મારા બેટાનો ના પાડે હવે.
નડ્યો બાડીયો કમળો નડ્યો,
નડ્યો નડ્યો છે, રેડી જ હતું. આપણે રૂપિયો નાળિયેર જ આલવાનું હતું.
વળો પાછા આવે.
હવે તો એને કોઈ કરવું જ પડશે.
આ બાડિયાના ગામમાં કાઢવો પડે કાં તો.
હવે
जगन्नाथ प्रेमानंद, ये क्या?
હા, તાર પૈસા આલજે એમ કર ને. કન્યા, એય ઉભો થા. આમ શું હજી હજી તો આમ દાડો માથે ચડ્યો.
તેરે નામ કા કથા પાલું કમળા.
આલે આલે, તારા પૈસા લે, પકડ.
અલા તારી વહેલા ઉઠ્યા પૈસા આલવા આયા, 500 5000 માં ના પડે સારી વાત છે.
પૈસા પૈસા કરતું તું.
દાડો ઉજ્જે જ મારું સકન કરી નાખે મારા. અને શું કરવાનું હવે? આખો દાડો ફેલ થઈ ગયો. હવે આજ આખો દાડો કરી હુઈ રહેવું છે.
ઈ શું એકલો એકલો દખેરો હકમાં આલે તારા પૈસા. પૈસા જ પૈસા.
આખા ગામને ખબર છે કે તું ભમરાળો છે.
તે એક તો પૈસા આલવા આય ને પાછા ભમરા કેરો નહીં આલવા ગતી હવે તો.
તેરે નામ કા પાલું 10 વાગે નતો આઈ કરતો આઈ કન.
પૈસા આલવા આય ને પાછા હજી તો ફલાણું વાત કરે હતી.
દાડો બગાડ્યો, દાડો બગાડ્યો, આખો દાડો મારો.
હવે તો તારા જેવા પૈસા આલવા આવે કોણ?
નથી જોતા જતો જા, ભલે મારે 500 રૂપિયા જતો જા.
વાત કરે છે તે ગતું નથી આલવા હવે તો નહીં આલવા તો તને હોઈ રે હવાર હવારમાં.
આખો દાડો બગાડ્યો મારો.
એક તો પૈસા આલવા આવે ને પાછા વળી.
10 વાગે નતો આઈ કરતો, અત્યારે આવ્યો હે. હજુ મેં ઉઠીને દાંતણ નહીં કર્યું, વાંચ્યો નોચ્યો દબાયો હે. ઉઠ્યો દાડો બગાડ્યો મારો, શું કરવાનું?
એટલે કોને બા શું કરો?
દાંતણ કરું રહું.
આવી રીતે આખું નાખું
હવે આખું નાખું. આ તો આમ પાણી લઈને જાય એટલે આમ પાડ દેવાનો પતા
અને ખાઈ જતા હોય તો
ખાઈ જાય સારું શરીર માટે. શું શું હતો?
મારે કોમ હતું એક દાગીનો લેવા જાવ મશીનનો.
હું આબાનો નહીં.
હેડો ને રાધનપુર.
ચોકન જવાનું? હું નહીં આબાનો.
એટલે હેડો ને કહું.
મારો દાડો ઉજ્યો, વહેલા ઉઠ્યો હોય હજે તો, અને કમળે મારો દાડો બગાડ્યો હે.
હા,
એટલે મારે કોક નહોતું થાય. આજ હું હવારાનું વિચારીને બેઠો છું, આ ખાટલામાંથી ઊભું નહીં થવાનું.
એટલે આ દાડો તો મારો બગાડ્યો હે.
મારે નહીં આબુ.
મને ઓય ટોલું વાગ્યું, વહેલું ઉઠ્યું છે
એટલે આ તો લોહી આવેલું છે.
માતાના.
મારે તને આવડો બધો ખાડો પડી ગયો.
એ કમળો બાડિયો હમ ધચ્યો તો એ ટોલે હું ઓલો પોના લેવા ગયો તો.
દાગીનાના પેલા તો ટોકા લેવરાવાનું કર, ટોકા લેવરાવાનું.
તમે હારે હેડો ને હવે.
સારું હેડ તાર હે, ટોકા લેવરાવતા આવે ને દાગીને લેતા આવે રાધન પર જઈને
હા હા, સાત આવી ગયા ને પીજું હેડો, હું પાઈ દઈશ.
હોટલ નો પીસા.
2 રૂપિયાનો પાઈ દઈશ તમને.
સારું હેડ.
હો
આબુ તો નતો પણ હવે હેડ.
ના ના હેડો ને, મારે એટલું કોમ થઈ જાય.
આ મોસાનું જોયું છે ને આવું.
હવે
એટલે જો બગાડ્યો હવે છોકરાનું હગું હેઠ નહીં થાય.
આજ તો જઈ અને હોઈ જવું છે, નકે આયા ને. એટલે તને ખબર પડે છે બા અડાડ્યું કે ને બાઈક
વઢિયારના વાઘને
તો વાઢિયારના વાઘને તને ખબર હતી? હેઠું ઉતર
અલા તારી આ કમળો નડ્યો. હું કહેતો તો કરશે ને મારે નહીં નીકળવું હવારાનું બારી.
તારે જોઈ નાખવું પડે ને.
ઉતર ઉતર તો કમળા માની ખબર ન પડતી તમને. આડ બાઈક હકાય.
આ આ વહેલા ઉઠ્યો કમળાના સકન થયા તો મારે આ તારા લીધે માર ખાવી પડે ની મારે વઢિયા.
આહા કરશન, આ તો હલવાણા ની પા હોમે વઢિયાનનો વાઘ.
દે દે જોઈ દે. આ તારા પકડ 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 એને.
જા જા જા, પકડ પકડ પકડ. આમાં
ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
એટલે તને ખબર પડે છે આ વઢિયારના વાઘનું કોઈ નામ લીધું નથી, તું બાઈક છોડાવીને ચડે.
અલા વઢિયારના વાઘ મને ખબર હતી વહેલા ઉઠ્યો કરશે.
ઓને દે
ઓલા કમળાનો મારે સકન છે ને એ પ્રમાણે જ મને ખબર પડી ગઈ કે આજ મારા હંગાત કોક થશે.
ઓને દે ઓને દે. હજુ આ બાકી રહી ગયો.
આ તો કમળાનું કે હરે, આપણે શું થયું?
અલ્યા એ હું તો મારા છોકરાનું રૂપિયો નાળિયેર આલવા જતો તો.
કમળો તો મને ધક્યો તો
પણ મને તો
હું તો બીને પોકવા થતા ને હોમે વેવાઈનો ફોન આવ્યો કે હવે આવતા નહીં, હગું નહીં કરવું મારે.
રાખી હકી તોડાઈ નાખી કમળે એમ.
તોડાઈ નાસી તોડાઈ ઉલડી ગયું.
ઉલડી ગયું હગું.
વહેલા ઉઠ્યો હું જાગ્યો નતો, એને આઈને ઉઠાડીને મારા સકન બગાડ્યા અને આ બાઈક છોડાયું. આ ટોપ ને હોપ ભાજી ગયો. હવે શું કરવાનું? 1000 રૂપિયાનું નુકસાન આવ્યું મારે.
અલા 1000 ની મારો પગ ભાજ્યો તો 10,000 નું આવો.
એટલે એ તો તને કોઈ થયું હશે ને તો દવાના પૈસા હું આલીશ.
હવે ઓલા કમળાનું કામ કરે હેડો.
અને તમે ધક્યો તો
કાયમ દાડા આમ તો ધચવા જણાજીના છોકરાનું હગું તોડાયું.
મને હવે ટોલું વાજ્યું, વહેલો ઉઠ્યો ધક્યો તો.
એને તો જરૂર
આ ખોસો થઈ ગયો, દવાખાને લઈને જાતો તો અને હું
મોર તમારા ટેટકામાં પોના કાઢવા ગયો તો.
તો આને તો જરૂર છે. મારા ટ્રેક્ટર નો પોના લેવા ગયો હતો ને ત્યારે જરૂર છે.
હવે
કીધા વગર ગયો તો
હેડો હેડો આનું કોઈ જાવું છે ઘડીક વાર. ઓ કાવેરી જબર રાત તો પાણી વાળી છે રાતે આસી રાત.
ઓ જો હે
કાનકુર પડ્યા છે, કાનકુર.
ના કે આ ભારી વારી એ શું કહેવાય?
મારે હું આવડે તો હજુ તો દાડો બગાડ્યો તો.
આ શું આઈ અલે જીવા હતો ડાયાબા
તમે આખા ગામનો દાડો બગાડી જેવો મજા સુખ શાંતિ છે
તે ચમ તે બધા આયા હતા રે કન
તે તમે આખા લડ્યા છો એટલે આયા છો.
કમળા ભમરાના તું તો બધાને નરવાન પાછો કે ચમ તમે આયા હો?
કને નડ્યો વળી મુ?
એટલે મારા છોકરાનું હગું તોડાયું ત્યાં તો.
પણ તારા છોકરાનું હગું તોડે એમાં મારે શું?
તેરે નામ કા ઘટા પાલું, તારા લીધે થઈને હું હમણાં 40-50 હજાર ના ખર્ચામાં પેસી જતો.
હા
આ વઢિયારના વાઘનો પગ ભાજી નાખો થોડો મારા બાઈ કહી.
એ તો તારે વિચારીને હેડવું પડે ને. વાત કરે છે તે
વહેલા ઉઠ્યો મારી ગયો.
અરે આ ખોસો જોઈએ, એ વેલો ધોળ્યો તો એ તારું શું ઠાર્યું તું?
પણ તારે જોવું પડે અહીંયા કણ
એ કર એ તારું શું ઠાર્યું તું તી?
વાત કરે તું જોઈને ઊભો ના થાય કોઈ શું કરે? હું જતો રહ્યો તો હું ત્યાં નહીં હતો.
વ્યવહાર નો જેવું દાડો કે મને ધચ્યો ને તો તારા હાથ પગ ભાજી નાખી. આ કોના જેવો ભોડો કોઈ નહીં.
એટલે બધા ઘરે આવીને વાત કરો થાક આવે એટલે શું તમારે બધાને જ્યાં નડ્યું છે શું તારે શું છે તારે બધા થઈ વાત કરે.
મારો બેડો ઓય હગું તોડાયું હગું.
હજુ તારા છોકરા તૂટે આયા વાત કરે વાત કરે.
અલા અલા વઢિયારનો વાઘ છે તું, શું મને તારા શું ખબર?
તમે એક તો મને બાત આવતો મારે મારા પડે ખબર ના પડતી, ખબર ના પડતી બાત આવતો
એ પાડો, એ પાડો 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 વધો પાડો તમે વધો.
અલ્યા લો આ પકડે.
આયા વેલા વેલા આયકણ.
અલ્યા કોનો પકડે તમ તાર મારો
એટલે છે શું તમારે એમ કહેજો.
ઊંધો કર, ઊંધો કર, ઊંધો કરો.
આ ડાયબર આ લાગે. અલ્યા હવે કોઈ દાડો નહીં કરું. અલ્યા લાગે.
લઈશ લો મઢિયાલા વાઘલું.
લેશો.
પણ તો તમે વેલા છે, આ બધાને લઈને આવો એટલે નામ લેવું પડે વાઘનું મારે.
10 વાગ્યા સુધી તો ઘરેથી નીકળવાનું જ નહીં તારે.
મારી મરજી ગમે તો નેહરી લો, તમારે શું છે?
હવે નીકળજી ખબર પડે તારે.
કોનાને ધચો તો હાથ પગ તારા જ્યાં સમજી લેજી.
આ પાછો કે મારી મરજી. હજુ તો કેમ?
શું કીધું?
પણ મારે વાત કરો, કોમ કરો જાવ ક્ષેત્રનું.
એટલે હું એ વાત હાચી.
તમે બેઠા બેઠા ખવડાવવા હતી કહો.
ત્યાં શું કર્યું હવારાનું? ચારે ચાર ના દાડા બગાડ્યા, ચારે ચાર ના.
પાણી વાળ્યું છે તે તારા પૈસા આલીને તરત પાણી વાળવા ગયો તો તે લેના શું કરું?
આલ્યા હે પૈસા?
વેલા વેલા દાડો બગાડે કોકનો. તમારે તમ તાર
વેલા ઉઠ્યો હું હજ્યો તો ખરી અને
હા
વાપરો બધાય,
આઈને મને જગાડ્યો કહો, અને ડાયરેક્ટ થાપ જ છોડી.
હે
વાપરો બધાય. તમારે જે સકન નડતા હોય ડાયા
આ એવો બાતલ
હા
તો હું તમને કહું, તમારે બધાયથી મને વેલા 500 500 રૂપિયા આલી દેજો બધાય.
છે, એવો બાતલ છે.
10 વાગ્યાથી ઘરની બહાર હું નહીં નેહરું.
હા, એટલે એ વાત હાચી.
મારે ખાવાનું તો કરું ને તમે પાણી વાળા જાતો ને એમ કરો બધાય કે મારો દાડો બગડે એટલે વાત કરો.
પણ મને તો 500 રૂપિયા હાલવા હારા.
વગર જોતે ફાળે ને હાડીએ ફેદી નાખે, આવી થાપુ છોડવાની હોય?
આ તો આ દાડો બગાડે છે.
તમે બોલો 500 500 હાલશો એને?
મારા 500 આવી ગયા, પૂછો એના ગીજામાં પડ્યા.
હા, તમે કરશે?
હું તો હાલ દઈશ.
તમે અલા તારે તો કિસ્મત ખુલી ગઈ, લોટરી લાગી તો
હું હાલ દઈશ, મારું તો હગું તોડાવ્યું મને.
બસ તાર ભાઈ હોજે હોજે 500 આલી જ જવાના તમારે, મને તો નહીં નેહરું બાર.
હવે સિરફ ને ગોદડું લઈને હોટલ હુઈ જ રે, 500 500 ઉઘરાઈ દા.
હા બસ તો તમે તો નહીં નેહરું બાર.
હા હા, પણ નીકળતો નહીં, કોઈનો દાડો ના બગાડતો.
જો જેદાર 10 વાગ્યા પેલા નીકળ્યો, ચારે ચાર વઢિયારનો વાઘ ને બધા ભેગા થઈને હાથ પગ ભાજી નાખશે તારા, યાદ રાખજી પાછું.
હા પણ નહીં નેહરું, 500 500 આલી દેવાના.
अभी मजा आएगा ना भिड़ो।
મેં આવ્યો છે આજ તો કોમ ધંધો કરો ને 500 500 આવી જાય. ક્યાં બહાર નેહરું આપણે હું જ રહેવું છે. 500 500 આવી જાય અમે.
આ મારું વઢિયારા.